નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યું. આજે પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. આપનું નામ?
નિકુલભાઈ.
તો નિકુલભાઈ, અહીંયા નિષ્કલંક મહાદેવ વિશે આપણે કાંઈ માહિતી આપશો?
ઘણી બધી માહિતી આપશું. લગભગ વીસેક વર્ષથી અમે અહીંયા આવીએ છીએ ભાવનગરથી, અને ઘણા લાખો તમે જોઈ રહ્યા છો અત્યારે લાખો શ્રદ્ધાળુઓ આવેલા છે, લાખોની સંખ્યામાં આવશે. હજી પણ કાલથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને કાલથી તમને આનું આ જ વસ્તુ જોવા મળશે, અહીંયા આટલી જ પબ્લિકમાં જોવા મળશે. તો નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં આજે આપણે મળ્યા છીએ હસમુખભાઈ. તો હવે નિષ્કલંક મહાદેવ એક ભાવનગરનું પર્યટક સ્થળ બને એમ છે અને એક ગુજરાતની અંદર અનોખું એવું મંદિર છે કે જે મંદિર દરિયાની અંદર આવેલું છે. મંદિર તો ઘણા બધા હશે ગુજરાતની અંદર, પણ એ બધા બહાર આવેલા છે. સોમનાથ દાદાનું મંદિર જોઈ લો, દરિયા કિનારે મંદિર છે. આ એક એવું અનોખું મંદિર છે કે જે દરિયાની અંદર આવેલું છે. એટલે ભાવિકોને, શ્રદ્ધાળુઓને દર્શન કરવા માટે તમે જોઈ રહ્યા છો દરિયાની અંદર જવું પડે છે, બરાબર? તો ગુજરાતનું એક આવું અનોખું મંદિર છે. તો તંત્રને પણ એવું હોવું જોઈએ કે અહીંયા થોડુંક ડેવલપ થાય, આ જગ્યાનું થોડુંક વિકાસ થવો જોઈએ.
આનંદ રૂપા વિશ્વોત્પત્તિ દેહેતવે તાપત્ર વિનાશાય ભગવાન શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અત્રે આજે અષાઢ મહિનાનો અંતિમ દિવસ કહેતા અષાઢ પર્વની અમાસ, પિતૃ દિવસ પિતૃ દિવસ ગણાય. સર્વે વર્ણના માનવીઓ, સર્વે જ્ઞાતિઓના સ્ત્રી પુરુષ બાળક સહિત પોતપોતાના પિતૃઓના આત્માની શાંતિ માટે અહીંયા કોળિયા ગામ ખાતે નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં દાદાના ચરણોમાં નમન કરી કરી પોતાના સ્વપિતૃને આત્મ કલ્યાણાર્થે, સદગતિ અર્થે દાદાનું પૂજન, અર્ચન, પિતૃકર્મ, નવગ્રહ કાર્ય વગેરે આ તીર્થક્ષેત્રની અંદર થઈ રહ્યા છે. પાંચ પાંડવો વખતથી સ્થાપિત જે મહાદેવ છે એના ચરણમાં નમી નમી અને સમસ્ત ભાઈ બહેનો પોતપોતાના સ્વપિતૃ આત્મકલ્યાણાર્થે ભગવાન નિષ્કલંક મહાદેવને પ્રાર્થના કરી રહ્યા છે. સર્વેનું શુભ થાઓ, સર્વેનું કલ્યાણ થાઓ, સર્વેનું મંગળ થાઓ. સર્વે જના સુખિન સંતુ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કાશ્ચિત દુઃખમવાપનુયાત.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ભાવનગર જિલ્લાના કોળિયાક પાસે આવેલા નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં આપણે છીએ.
આપણી ન્યૂઝ ટ્વેન્ટી ફોર સેવનની સમગ્ર ટીમ અત્યારે નિષ્કલંક નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં પધારી છે અને લાખો ભક્તોની શ્રદ્ધાળુઓના અહીંયા મેદની જોવા મળી છે. તો અહીંયા આપણે ભાવિ ભક્તોની સાથે થોડી વાત કરીશું. આપનું નામ?
ગોહિલ લાલુભા.
ગોહિલ લાલુભા, આપ દર વર્ષે આવો છો અહીંયા?
આ દર વર્ષે અમાસ આવી છે. શ્રાવણ માસનો કાલ સોમવાર બેસે છે એટલે અમાસનો દિવસે આજ આવ્યા છીએ.
ચાલો પણ બીજા પણ શ્રદ્ધાળુ સાથે વાત કરીશું.